Hello, good morning. અમે દેવમોગરા પહોંચી ગયેલા છીએ. એકદમ અહીંયા સુંદર સુંદર નજારો પણ છે, એ પણ તમને મેં બતાવવા. અહીંયા મંદિરનો પણ સુંદર સુંદર નજારો છે. અહીંયા બેન્ડ પણ ઘણી બધી આની છે. સુપર ઝનકાર, સુબ્રાઇટ ફોર પણ આવે છે, એ પણ તમને મેં બતાવવા. અહીંયા પણ સુંદર સુંદર અહીંયા દેવ મોગરા બનાવેલું છે એકદમ ગોળામાં, અને હજુને કેટલો સુંદર દેખાતું છે આ. બહુ મજા આવી જવાની છે. અહીંયા દસ વાગેલા છે હમણાં. બહુ મસ્ત અહીંયા બનાવેલું છે અને મને મજા પણ બહુ આવી ગઈ છે. અહીંયા મેં પહેલી વાર આવેલું છે. હજુ આગળ જઈએ, આગળ પણ બહુ મસ્ત જીવાનું સીન છે, એ પણ તમને બતાવે મેં. અહીંયા દેવમોગરા માતાનું બહુ મસ્ત મંદિર પણ બહુ મસ્ત બનાવેલું છે. જો હમણાં મંદિર બાજુ જઈએ, અહીંયા ઘણી બધી મજા પણ આવે છે. આવજો. હમણાં મંદિર બાજુ બી આવી ગયા અને સુંદર સુંદર નજારો છે, એ પણ મેં તમને બતાવ્યું. અહીંયા દેવ જય દેવ મોગરા માતા, હાયા મોગી માતા. અહીંયા બે નામથી પ્રસિદ્ધ છે દેવ મોગરાનું માતાનું નામ હાયા મોગી માતા, અને જે પણ માનતા હોય તે પૂરી કરતી છે. અહીંયા દર વર્ષે અહીંયા બહુ ઘણી બધી પબ્લિક થતી છે જૂન પંદરમાં મહિનામાં, અને અને જે પણ હોય તે માનતા પૂરી કરતી છે અહીંયા દેવ મોગરા માતા. સાત પુડાવાળી દેવ મોગરા માતા. અહીંયા દૂર દૂરથી ઘણા બધા આવતા છે અને અહીંયા જૂન મહિનામાં અહીંયા ઘણી બધી પબ્લિક થતી છે. અહીંયા બાર વાગેલા છે. અહીંયા પબ્લિક પણ હમણાં બહુ ઘણી બધી થઈ જાય અને અત્યારે પણ બહુ ઘણી બધી પબ્લિક છે.
આજુને કેટલું મસ્ત મંદિર પણ બહુ મસ્ત બનાવેલું છે પણ. અને ઘણા બધા અહીંયા માનતા હોય તે પૂરી કરતા છે. અને અહીંયા મને મને પણ બહુ મજા આવી ગયેલી છે જોવાનું. સુંદર સુંદર નજારો પણ છે. આ દુકાન છે, આ આ બહુ મોટી દુકાન છે. અહીંયા અહીંયા જે પણ વસ્તુ જોઈએ તે અહીંયા મળી જતી છે. જય દેવ મોગરા માતા. હજુ આગળ જઈએ, આગળ પણ ઘણી બધી બહુ મસ્ત સીન છે, એ પણ તમને મેં બતાવવા. સુંદર સુંદર નજારો છે. હજુ તો બેન્ડ આવવાની આવવાની છે, નાચવાની છે, એ પણ બહુ મજા આવી જવાની છે. અહીંયા સચ્ચે દિલથી અહીંયા પ્રાર્થના કરતા છે લોકો. આજે અહીંયા મેદાની મેદાન છે દેવ મોગરામાં. આદિવાસી વિસ્તાર છે દેવ મોગરા. એ સુંદર સુંદર નજારો પણ છે. હજુ અહીંયા બહુ મસ્ત અહીંયા ગોળા ગોળાઈમાં બનાવેલું છે. અને હજુ ઘણું બધું જોવાનું છે, પણ તમને બીજી ભાગમાં બતાવવા. આવજો, બાય બાય, જય દેવ મોગરા માતા.